નકલી નકલી નકલી, વાહ ભાઈ વાહ. ગુજરાતભરમાં જ્યારે પણ વાત થાય, કંઈ પણ વાત થાય, તો કે નકલી દૂધ, નકલી ફલાણું, નકલી પુલ, નકલી ટોલ નાકું, નકલી સરકારી ઓફિસો, નકલી સરકારી અધિકારીઓ, નકલી મિનિસ્ટરોના પીએ, નકલી ધારાસભ્યો. જ્યારે નકલી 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 બધું જ નકલી હાલતું હોય ત્યારે ગુજરાતના ખેડૂતોએ નક્કી કર્યું, ગુજરાત કિસાન સંગઠને નક્કી કર્યું કે ભલે બધા નકલી અને ડુપ્લિકેટને હલકી ગુણવત્તામાં હોય, ત્યારે ઉચ્ચ ગુણવાન, ઉચ્ચ કુળવાન, ઉચ્ચ વિચારધારાના અને ઉચ્ચ કક્ષાની વિચારધારા સાથે ઉચ્ચ કક્ષાનું કિસાન સ્નેહ મિલન અસલી કરશે. એટલે કોઈ મિત્રો, આજે જ્યારે નકલી નકલીની વાતો થાય ત્યારે તમે કિસાન સ્નેહ મિલનને પણ નકલી ન માનતા. કિસાન સ્નેહ મિલન 100% સત્ય હે. 3 જાન્યુઆરી 2024ના રોજ એક ખેડૂતોનું મજબૂત, ગુજરાતભરના ખેડૂતોની સાથે મળી ને મજબૂત રીતે સ્નેહ મિલન થવાનું છે. એને ક્યાંય પણ નકલી ના માનતા. આપણા રાજ્યમાં નકલી સરકારી ઓફિસો હોઈ શકે, પરંતુ ક્યારેય ખેડૂતોનું સ્નેહ મિલન નકલી ન હોઈ શકે. ખેડૂતોના ઓરિજિનલ સ્નેહ મિલનમાં હું જવાનો છું અને આપ પણ પધારશો તેવી આપને ભાવભર્યું આમંત્રણ.